Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું અસિસ્ટન્ટ પ્રોફેસર વિક્રમસિંહ સૂર્યવંશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરીશું. આજે આપણે વાત કરીશું જાહેર વહીવટના પેપરમાંથી જાહેર વહીવટના અભ્યાસના અભિગમો વિશે. વિદ્વાનો કોઈ પણ વિદ્વાનો કોઈ પણ શાસ્ત્ર અથવા વિષયનો અભ્યાસ કોઈક ચોક્કસ દ્રષ્ટિકોણથી કરતા હોય છે. કોઈ શાસ્ત્રનો અભ્યાસ જે દ્રષ્ટિકોણથી કરવામાં આવે છે તેને મિત્રો અભ્યાસનો અભિગમ કહેવામાં આવે છે. જાહેર વહીવટનો અભ્યાસ જે વિવિધ દ્રષ્ટિકોણથી કરવામાં આવે છે તેને જાહેર વહીવટના અભ્યાસના અભિગમો તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ શાસ્ત્રનો અભ્યાસ કોઈ એક જ અભિગમથી કરી શકાય એવું ના હોઈ શકે. એટલે કે કોઈ શાસ્ત્ર કે ઘટનાના અભ્યાસ અંગે કોઈ એક અભિગમને સર્વ સ્વીકૃતિ મળતી નથી હોતી, માટે તેના અભ્યાસમાં જુદા જુદા વિદ્વાનો દ્વારા જુદા જુદા અભિગમો આપવામાં આવેલ છે. દરેક અભિગમમાં સ્વાભાવિક રીતે થોડા ઘણા ઉણપો કે મર્યાદાઓ છુપાયેલી હોય છે. આથી તેની પ્રતિક્રિયા સ્વરૂપે અભ્યાસના નવા અભિગમો રજૂ થતા હોય છે. વાત કરીએ તો પરંપરાગત અભિગમની પ્રતિક્રિયા સ્વરૂપે વર્તનલક્ષી અભિગમ રજૂ થયો છે. ત્યારે વર્ષ અઢારસો સિત્યાસીમાં અમેરિકન રાજ્યશાસ્ત્રી વુડ્રો વિલ્સને વહીવટનો અભ્યાસ, the study of administration નામનો લેખ પ્રકાશિત થયો. ત્યારથી લઈને અત્યાર સુધીમાં જાહેર વહીવટના અભ્યાસ માટે જુદા જુદા અભિગમો રજૂ થતા આવ્યા છે. જાહેર વહીવટનો અભ્યાસ દાર્શનિક અભિગમ, કાનૂની અભિગમ, ઐતિહાસિક અભિગમ, વૈજ્ઞાનિક અભિગમ, સંચાલન અભિગમ, સંસ્થાકીય અને માળખાકીય અભિગમ, વર્તનલક્ષી અભિગમ, કેસ પદ્ધતિનો અભિગમ, માનવ પરિબળ અભિગમ, રાજકીય અર્થતંત્રનો અભિગમ, જાહેર નીતિ અભિગમ, માર્ક્સવાદી અભિગમ, પ્રથાકીય અભિગમ, અમલદારશાહી અભિગમ. આ રીતે વિવિધ અભિગમોથી કરવામાં આવે છે. દરેક અભિગમ જાહેર વહીવટના અભ્યાસના વિવિધ પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરતો હોય છે.
આ માટે જ ઐતિહાસિક અભિગમ પ્રમાણે વહીવટના અભ્યાસ માટે ઇતિહાસનું જ્ઞાન હોવું ખૂબ જ આવશ્યક છે. ઐતિહાસિક અભિગમ હાલની વહીવટી સંસ્થાઓનો અભ્યાસ તેની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ અને કાલક્રમિક વિકાસના સંદર્ભમાં કરવામાં આવે છે, એટલે કે ક્રોનોલોજીકલ વેમાં સ્ટડી કરતા હોય એના હિસ્ટોરી હિસ્ટોરિકલ પર્સપેક્ટિવને. કાનૂની અભિગમ પ્રમાણે જાહેર વહીવટનો અભ્યાસ વહીવટી કાયદાઓના દૃષ્ટિકોણથી કરવામાં આવે છે. તેમાં બંધારણ, કાયદા સંહિતા, ન્યાય નિર્ણયો, અધિકૃત નિયમો, પેટા કાયદા વગેરેના સંદર્ભમાં જાહેર વહીવટનો અભ્યાસ કરવા માટે પ્રયત્ન કરવામાં આવતા હોય છે. દાર્શનિક અભિગમ જાહેર વહીવટનો સૌથી જૂનો અભિગમ માનવામાં આવે છે, કારણ કે દાર્શનિક અભિગમ એ આદર્શો, ધોરણો અને મૂલ્યો પર ભાર મૂકે છે, વેલ્યુઝ. તો દાર્શનિક અભિગમનો હેતુ સંગઠનના સર્વસામાન્ય આદર્શવાદી સિદ્ધાંતો શોધવાનો હોય છે. મહાભારતના શાંતિ પર્વમાં અને પ્લેટોના રિપબ્લિક ગ્રંથમાં આદર્શવાદી અભિગમ જોવા મળતા હોય છે. કેસ પદ્ધતિ અભિગમ ચોક્કસ વહીવટી મુદ્દાના ચોક્કસ પરિમાણોને ઉજાગર કરે છે. જાહેર વહીવટના અભ્યાસ અંગેના મહત્ત્વના ગણાતા શાસ્ત્રીય અભિગમ અને વૈજ્ઞાનિક સંચાલન અભિગમની વિગતે ચર્ચા પ્રસ્તુત પ્રકરણમાં કરવામાં આવે છે. શાસ્ત્રીય અભિગમ એટલે શું, સમજવાનો પ્રયત્ન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, જાહેર વહીવટના અભ્યાસ અંગેના શાસ્ત્રીય અભિગમનો ઉદ્ભવ ઔદ્યોગિક ક્રાંતિની પૃષ્ઠભૂમિમાં થયો છે. ઔદ્યોગિક ક્રાંતિ સાથે સાથે ઔદ્યોગિક એકમો સમક્ષ કેટલી સમસ્યાઓ પણ ઉદ્ભવી. ઔદ્યોગિક સંગઠનોની વૃદ્ધિ અને વ્યાપ ઊંચા સ્તરે પહોંચતા સંગઠનોનો વહીવટ કરવો જટિલ અને મુશ્કેલ બન્યો. ઉત્પાદન અને વિતરણ અંગે લાંબા ગાળાના આયોજનની જરૂરિયાત ઊભી થતી ગઈ. ઔદ્યોગિક કંપનીઓની ઉત્પાદકતા અને કાર્યક્ષમતા વધારવાની પણ આવશ્યકતા ઊભી થઈ. આના માટે વિવિધ કદના સંગઠનોની અસંખ્ય સંખ્યાને કારણે કેટલી કંપનીઓ માટે ખૂબ જ સ્પર્ધાત્મક બજારમાં ટકી રહેવું ખૂબ જ મુશ્કેલ બન્યું. ક્યાંક કર્મચારીઓનો અસંતોષ વધવા લાગ્યો, જેથી કેટલાક વિચારકોએ આ સમસ્યાઓને વૈજ્ઞાનિક કાયદાની જેમ ઉકેલી શકાય તેવા સામાન્ય સિદ્ધાંતોની શોધ માટે મથામણ શરૂ કરી.
હેનરી ફોયેલ, લ્યુથર ગુલિક, ઉર્વિક જેવા ચિંતકોએ પોતાના વહીવટી અનુભવ અને અવલોકનના આધારે ઔપચારિક સંગઠનોનો એકંદરે અભ્યાસ કરીને સંગઠનાત્મક માળખા અને પાયાની વ્યવસ્થાપન પ્રક્રિયાના કેટલાક સાર્વત્રિક સિદ્ધાંતોની સ્થાપના કરી, જેને જાહેર વહીવટના અભ્યાસનો શાસ્ત્રીય અભિગમ કહેવામાં આવે છે. શાસ્ત્રીય અભિગમની લાક્ષણિકતાઓ અને સિદ્ધાંતો વિશે આપણે વાત કરીએ તો મિત્રો, શાસ્ત્રીય અભિગમ કેટલીક વિશિષ્ટ લાક્ષણિકતાઓ ધરાવે છે. તેથી વિવિધ લાક્ષણિકતાઓ અને સિદ્ધાંતો કઈ રીતે જોઈ શકાય એની શરૂઆત કરીએ તો પ્રથમ છે સંગઠનના માળખા પર વિશેષ ભાર. જાહેર વહીવટનો શાસ્ત્રીય અભિગમ વધુ ઉત્પાદકતા પ્રાપ્ત કરવા માટે સંસ્થાઓની રચના અને તેમના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. શાસ્ત્રીય અભિગમ સંગઠનના સંચાલકો અને કામ કરતા લોકોની ભૂમિકા કરતાં સંગઠનની સંરચના પર વધુ ભાર મૂકે છે. ગુલિક અને ઉર્વિક બંને વિચારકો સંસ્થાના માળખાને ખાસ મહત્ત્વ આપે છે. ઉર્વિક માને છે કે માળખાના અભાવના કારણે સંસ્થા ઘણી બિનકાર્યક્ષમ બને છે અને મૂંઝવણભરી પરિસ્થિતિમાં મુકાતી હોય છે. શાસ્ત્રીય સિદ્ધાંત સંગઠન વિશેના ચાલ્યા આવતા પરંપરાગત વિચારોનું પ્રતિનિધિત્વ કરે છે. કાર્યનું વિભાજન અને વિશેષતા બીજો મુદ્દો છે. ગુલિક જેવા શાસ્ત્રીય વિચારકો માને છે કે કાર્યનું વિભાજન સંસ્થાનો પાયો છે. સંગઠનમાં ઉત્પાદકતા અને કાર્યક્ષમતા વધારવા માટે શ્રમનું વિભાગીકરણ થાય તે ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિની પ્રકૃતિ, આવડત અને ક્ષમતા જુદી જુદી હોય છે. આથી બધાને એક જ લાકડીએ હંકારી ન શકાય. જો કામદારો પોતાની રુચિ અને વિશિષ્ટ કુશળતા મુજબ એક જ કાર્યમાં રોકાયેલા હોય તો ઉત્પાદકતા વધે છે. ઉર્વિક પણ માને છે કે શ્રમના વિભાજનના આધારે દરેક કામદાર પાસે એક જ કાર્ય હોવું આવશ્યક છે. લ્યુથર ગુલિક પણ સંગઠનાત્મક સિદ્ધાંતોમાં કાર્ય વિભાજનને પ્રાથમિકતા આપે છે.
કાર્ય વિભાજનથી જવાબદારી પણ સ્પષ્ટ થાય છે. કાર્યના વિભાજન અને સમન્વય દ્વારા નિર્ધારિત લક્ષ્યો સરળતાથી અને સહેલાઈથી પ્રાપ્ત કરી શકાય છે. સરકાર પણ આ જ સિદ્ધાંત પ્રમાણે પોતાના ધ્યેયો સંતોષકારક રીતે હાંસલ કરી શકાય તે માટે શિક્ષણ, સંરક્ષણ, રેલવે, આરોગ્ય, પરિવહન, સંદેશ વ્યવહાર વગેરે જેવા અલગ અલગ વિભાગોની રચના કરી કાર્ય વિભાજન કરે છે. ગુલિકે હેતુ, પ્રક્રિયા, વ્યક્તિ તથા સ્થળ એમ વિભાગીકરણના ચાર પાસા સમજાવ્યા છે, જેને ફોર પીનો સિદ્ધાંત અથવા વિભાગીકરણના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. કાર્યના વિભાજન વખતે કાર્યને સુસંગત અને ફાયદાકારક પાયાની પસંદગી કરવી આવશ્યક છે. હેનરી ફેયોલે પણ મેનેજમેન્ટના ચૌદ સિદ્ધાંત આપ્યા, તે પૈકી એક સિદ્ધાંત કાર્યનું વિભાજન છે. ફેયોલના મતે વ્યક્તિઓની વિશેષતા અલગ અલગ હોવાથી તેના આધારે કામનું વિભાજન કરવું જરૂરી બને છે. વિશેષજ્ઞતાના આધારે કાર્ય સોંપવાથી પોતાના કાર્યને અસરકારક રીતે પૂર્ણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. ત્રીજો મુદ્દો છે, સંચાલનમાં સંકલન મહત્વનું કાર્ય છે. શાસ્ત્રીય અભિગમ સંકલન પર ખૂબ જ ભાર મૂકતું હોય છે. હેનરી ફેયોલ, લ્યુથર ગુલિક, ઉર્વિક જેવા દાર્શનિકોનું માનવું છે. જેમ્સ ડેવિડ વગેરે ચિંતકો સંચાલનને કેટલાક મહત્વપૂર્ણ કાર્યોમાંનું એક કાર્ય ગણે છે. કાર્ય વિભાજનની સાથે સંકલનનો ખ્યાલ પણ જોડાયેલો આવે છે. કાર્યોનું વિભાગીકરણ કરવામાં આવતું હોય છે ત્યારે જુદા જુદા વિભાગો અને પેટા વિભાગો વચ્ચે સંકલન જળવાય તે અનિવાર્ય છે. મુનિ માને છે કે સંકલન એ સંસ્થાનો પ્રથમ સિદ્ધાંત છે. સંકલનને વહીવટ અને તમામ સંચાલકીય કાર્યોનો અભિન્ન ભાગ માનવામાં આવે છે. કોઈ પણ સંગઠનના ઉદ્દેશોને અસરકારક રીતે હાંસલ કરવા માટે વિવિધ વિભાગો, જૂથો અને કર્મચારીઓમાં કાર્યની એકતા અને સુમેળ જળવાય તે ખૂબ જ જરૂરી છે.
સંકલન એ કોઈ પણ જૂથના પ્રયત્નોનું મહત્ત્વનું જમા પાસું છે. સંકલનના અભાવે સંગઠનમાં જટિલતાઓ, સમસ્યાઓ અને અરાજકતા સર્જાય છે. પરિણામે સંગઠનની ઉત્પાદકતા અને અસરકારકતા ઘટે છે. કામગીરીને શ્રેષ્ઠ બનાવવા માટે દરેક વિભાગ યોગ્ય દિશામાં કાર્ય કરે અને કાર્ય બેવડાય નહીં તે માટે સંકલન સહાયક બને છે. લ્યુથર ગુલિકે સંચાલન માટે રજૂ કરેલ પોસ્ટકોર્બ દ્રષ્ટિકોણમાં સંકલન કોઓર્ડિનેશનને મહત્ત્વનું પગલું ગણાવ્યું છે. ચોથો મુદ્દો છે જાહેર વહીવટ અને ખાનગી વહીવટ વચ્ચેના તફાવતનો અસ્વીકાર. વિદ્યાર્થી મિત્રો, શાસ્ત્રીય અભિગમના સમર્થકો એવું માને છે કે જાહેર વહીવટ અને ખાનગી વહીવટ વચ્ચે કોઈ તફાવત રહ્યો જ નથી. Henri Fayol, Mary Follett, L F Urwick જેવા ચિંતકો જાહેર વહીવટ અને ખાનગી વહીવટ વચ્ચેના ભેદને અસ્વીકાર કરે છે. જાહેર વહીવટ હોય કે ખાનગી વહીવટ હોય, આખરે તે એક પ્રકારનો વહીવટ જ છે. તમામ વહીવટને કેટલાક સામાન્ય સિદ્ધાંતો લાગુ પડે છે. સરકાર હોય કે પછી ઔદ્યોગિક સંગઠન હોય, તેમની વહીવટી સમસ્યાઓ સમાન જ હોય છે. વહીવટી વિજ્ઞાનના સિદ્ધાંતો જાહેર અને ખાનગી ક્ષેત્રોમાં સામાન્ય રીતે લાગુ કરી શકાય છે. જાહેર અને ખાનગી વહીવટ બંનેમાં આયોજન, સંગઠન, બજેટ, નિયંત્રણ, સંકલન વગેરે જેવી સામાન્ય પ્રવિધિઓ જોવા મળતી હોય છે. હેનરી ફેયોલ માને છે કે વહીવટ અને સંચાલન બંને એક જ બાબત છે અને બંનેના સિદ્ધાંતો સાર્વત્રિક હોય છે. વહીવટ અંગેના સાર્વત્રિક સિદ્ધાંતોનો ઉપયોગ સાર્વજનિક કે પછી ખાનગી તમામ સંસ્થાઓમાં કરી શકાય છે. ફેયોલના મંતવ્ય અનુસાર સંચાલનના આયોજન, સંગઠન, આજ્ઞા, સમન્વય અને નિયંત્રણ એમ પાંચ મુખ્ય કાર્યો હોય છે, જેની જરૂરિયાત જાહેર કે ખાનગી દરેક સંસ્થાને હોય છે. પાંચમો મુદ્દો છે આદેશની એકતા. શાસ્ત્રીય સિદ્ધાંતવાદીઓ, ખાસ કરીને ફેયોલ, ગુલિક, ઉર્વિક વગેરે આદેશની એકતાના સિદ્ધાંતમાં માને છે. આદેશની એકતા એટલે કોઈ પણ કર્મચારીને એક જ ઉચ્ચ અધિકારી દ્વારા આજ્ઞા મળવી જોઈએ. બે સમકક્ષ ઉચ્ચ અધિકારીઓ દ્વારા જ્યારે તેમને કર્મચારીઓને અલગ અલગ આજ્ઞા આપવી જોઈએ નહીં.
ઉદાહરણ તરીકે જોઈએ, કોઈ એક ઔદ્યોગિક એકમમાં ઉત્પાદન વિભાગના ઉચ્ચ અધિકારી કંપનીના કામદારોને એવી સૂચના આપે કે માલની ગુણવત્તા જળવાય તે માટે ઉતાવળ ના કરો, પરંતુ ધીમે ધીમે ચોક્કસાઈથી કામ કરો. તે જ સમયે વેચાણ વિભાગના ઉચ્ચ અધિકારી કામદારોને એવી સૂચના આપે કે બજારમાં માંગને પહોંચી વળવા માટે માલનું ઝડપી ઉત્પાદન કરો. આથી કામદારો દ્વિધાભરી સ્થિતિમાં મુકાતા હોય છે. કોની સૂચનાનું પાલન કરવું, કોની નહીં. આથી કહી શકાય કે સરકાર, ઔદ્યોગિક સંગઠન, માનવીય સંગઠન, સેના કે કોઈ પણ સંસ્થામાં આદેશની એકતા હોવી ખૂબ જ જરૂરી છે. આદેશની એકતાના સિદ્ધાંતને અનુસરવાથી કર્મચારીઓ દ્વિધા અનુભવતા નથી. એક જ અધિકારી દ્વારા તેમની હાથ નીચેના કર્મચારીઓને આજ્ઞા આપવામાં આવે તો કર્મચારીઓ કામ સારું કરે છે અને કામની અસરકારકતા વધે છે. આદેશની એકતાના અભાવે કર્મચારીઓ વ્યગ્ર, બિનકાર્યક્ષમ તથા બેજવાબદાર બને છે. આદેશની એકતાના સિદ્ધાંતનું ઉલ્લંઘન કરવાથી શિસ્ત નથી જળવાતું, વ્યવસ્થા અસ્તવ્યવસ્થા સર્જાય છે અને સંગઠન નબળું પડે છે. છઠ્ઠો મુદ્દો છે, શાસ્ત્રીય અભિગમના કેટલાક સમર્થકો સંગઠનમાં ડિઝાઇનના મહત્વ પર ભાર મૂકે છે. સંગઠનાત્મક ડિઝાઇન એ સંસ્થાના માળખાને તેના ઉદ્દેશો સાથે ગોઠવવાની પ્રક્રિયા છે. કાર્યક્ષમતા અને અસરકારકતામાં સુધારો કરવાના હેતુસર સંસ્થાના માળખાની તેના ઉદ્દેશો સાથે ગોઠવણ કરવામાં આવે છે. તેને ડિઝાઇનિંગ પ્રક્રિયા કહેવામાં આવે છે. કોઈ પણ સંગઠનની સ્થાપના કરતા પહેલાં તેનું પ્રારૂપ નક્કી કરવું બહુ જરૂરી છે. ઉર્વિક માને છે કે કોઈ સંગઠનની સ્થાપનામાં ડિઝાઇનનો અભાવ અતાર્કિક, ક્રૂર, વ્યર્થ અને બિનકાર્યક્ષમ છે. શાસ્ત્રીય સિદ્ધાંત સંગઠનાત્મક કાર્યમાં કાર્યક્ષમતા અને અસરકારકતા પર ભાર મૂકે છે. સમર્થકો માને છે કે કેટલાક મૂળભૂત સિદ્ધાંતોનો સ્વીકાર અને અમલ કર્યા વિના કોઈ પણ સંસ્થા અસરકારક રીતે કાર્ય કરી શકતી નથી.
શાસ્ત્રીય સિદ્ધાંતોનો મૂળ ઉદ્દેશ સંગઠનના મહત્તમ ઉત્પાદકતા અને અસરકારકતા વધારવાનો હોય છે. આઠમો મુદ્દો, યોગ્ય પ્રોત્સાહન. શાસ્ત્રીય અભિગમ માને છે કે કર્મચારીઓને કામના આધારે યોગ્ય પ્રોત્સાહન આપવું જોઈએ. કામનો યોગ્ય આર્થિક બદલો આપવામાં આવે તો કર્મચારીઓ પ્રેરિત થાય છે અને વધુ મહેનત કરે છે. આથી સંગઠનની ઉત્પાદકતા વધે છે. કામના બદલામાં યોગ્ય આર્થિક વળતર ઉત્પાદન, કાર્યક્ષમતા અને નફો વધારવામાં ખૂબ જ સહાયક બને છે. હેનરી ફોયેલના મતે કોઈ પણ જાતના ભેદભાવ વગર દરેક કર્મચારીને વાજબી મહેનતાણું મળવું જ જોઈએ, તેમજ સારું કામ કરનારને યોગ્ય પુરસ્કાર આપવો જોઈએ, જેનાથી તેને પ્રોત્સાહન મળે અને કામ કરવા પ્રત્યે એને વધુ ઈચ્છા થાય. શાસ્ત્રીય અભિગમની સમીક્ષા કરીએ તો સંસ્થાઓના વહીવટ અને સંચાલકીય પ્રક્રિયાઓના વ્યવસ્થિત અભ્યાસ માટે શરૂઆતના તબક્કામાં રજૂ થયેલ શાસ્ત્રીય સંગઠનાત્મક સિદ્ધાંતનું યોગદાન ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ સિદ્ધાંતે કામદારોની ઉત્પાદકતા અને કાર્યક્ષમતામાં વધારો કર્યો છે તે હકીકત છે. શાસ્ત્રીય સિદ્ધાંતવાદીઓએ રજૂ કરેલા વિચારો આજે પણ સંસ્થાઓના સંચાલનમાં પ્રસ્તુતતા ધરાવે છે. કોઈ પણ સિદ્ધાંત સંપૂર્ણ હોતો નથી. એ જ રીતે શાસ્ત્રીય સિદ્ધાંતમાં રહેલી કેટલીક ખામીઓ એટલે કે લૂપ્સના કારણે તેની ટીકાઓ કરવામાં આવી છે, જેને સમજવાનો આપણે પ્રયત્ન કરીશું. પ્રથમ વાત કરીએ તો શાસ્ત્રીય અભિગમ અવૈજ્ઞાનિક છે તેવી આલોચના કરવામાં આવતી હોય છે. શાસ્ત્રીય સિદ્ધાંતકારોએ માત્ર પોતાના અનુભવો અને અવલોકનોને આધારે વહીવટના સામાન્ય નિયમો રજૂ કર્યા છે. આ સિદ્ધાંત વિસ્તૃત પ્રયોગો હાથ ધરીને મેળવેલા હકીકતોનું અર્થઘટન કરીને કે પછી તાર્કિક કસોટીની એરણ પર ચકાસીને તારવવામાં આવ્યા નથી. બીજો મુદ્દો છે કે શાસ્ત્રીય અભિગમની એક ટીકા એવી પણ કરવામાં આવે છે કે તે મુખ્યત્વે ઔપચારિક સંસ્થાઓની સંરચના સાથે સંબંધિત છે.
સંગઠનને વિવિધ કાર્યો, પ્રવૃત્તિઓ અને સંસ્થાના લોકો વચ્ચે ઔપચારિક સંબંધોનું માળખું છે તેમ માની શકાય નહીં, કારણ કે સંગઠનમાં અનૌપચારિક પરિબળો પણ ભાગ ભજવતા હોય છે. તે સંગઠનની રચના પર વધુ ધ્યાન આપે છે અને સંચાલનમાં મની, મશીન, મટીરિયલ તથા મેથડ્સને ખૂબ જ મહત્ત્વના પરિબળો ગણે છે. શાસ્ત્રીય સિદ્ધાંતવાદીઓએ સંગઠનને એક મશીન અને કર્મચારીઓને મશીનના ઘટકો ગણ્યા. આથી તે માનવ પરિમાણની ઉપેક્ષા કરે છે. આ અભિગમમાં કર્મચારીઓના સમાજશાસ્ત્રીય અને મનોવૈજ્ઞાનિક એટલે કે સાયકોલોજીકલ પાસાની ઉપેક્ષા કરવામાં આવી છે. આ સિદ્ધાંત કર્મચારી અથવા કામદાર સાથે વ્યવહારમાં માનવતાવાદી પાસાની ઉપેક્ષા કરે છે. સંગઠનમાં મનુષ્ય સૌથી મહત્વપૂર્ણ જીવંત પરિબળ છે, તેમજ તેના જીવનના વિવિધ પાસાઓ હોય છે, તેની અવગણના કરી શકાય નહીં. મનુષ્ય સ્વભાવ જટિલ હોય છે. મનુષ્ય સ્વભાવ ભૌતિક ઉપરાંત સામાજિક, સાંસ્કૃતિક, ભાવનાત્મક, આધ્યાત્મિક એમ વિવિધ પરિમાણો ધરાવે છે. ગુલિક અને ઉર્વિક દ્વારા રજૂ કરવામાં આવેલા સંગઠનના સિદ્ધાંતો ટીકાઓનો ભોગ બન્યા હતા. સંગઠનના સિદ્ધાંતોની સાર્વત્રિકતા જોવા મળતી ના હતી. તેના મોટા ટીકાકાર હતા હર્બર્ટ સિમોન. તેમણે કહ્યું કે વહીવટી સિદ્ધાંતો કહેવાતો છે. હર્બર્ટ સિમોન માને છે કે શાસ્ત્રીય સિદ્ધાંતોમાં કેટલીક વિસંગતતા અને વિરોધાભાસ છે. ઉર્વિકના વિચારોને વ્યવહારવાદી નહીં પણ આદર્શવાદી ગણાવે છે. સિદ્ધાંતમાં શું હોવું જોઈએ, વોટ ઓટ ટુ બી, તેના બદલે શું છે, what is, તેના પર ભાર આપવો જોઈએ. ચોથો મુદ્દો છે, શાસ્ત્રીય અભિગમમાં સંગઠનમાં ઉત્પાદકતા, કાર્યક્ષમતા અને અસરકારકતા વધારવા પર વધુ ભાર મૂકવામાં આવ્યો, પરંતુ આ લક્ષ્યો હાંસલ કરવા માટે ઘણીવાર સર્જનાત્મકતા અને માનવીય સંબંધોનો ભોગ લેવામાં આવે છે, તે બાબતે યોગ્ય નથી. સિદ્ધાંતકારોના મતે કર્મચારીને કાર્યક્ષમ બનાવીને સંસ્થાની કાર્યક્ષમતા વધારી શકાય છે.
આ સિદ્ધાંત એવી માન્યતા પર આધારિત છે કે જેમાં કામદારોને માત્ર ને માત્ર શારીરિક અને આર્થિક જરૂરિયાતો હોય છે. કર્મચારીઓ કે કામદારોને કામના યોગ્ય બદલામાં આર્થિક પ્રેરણા આપવાની વાત કરે છે. સામાજિક જરૂરિયાતો અને કાર્ય સંતોષને ધ્યાનમાં લીધા વિના જ માત્ર કર્મચારીઓની વિશેષજ્ઞતા, કર્મચારીઓ પાસેથી વધુને વધુ કામ લેવું અને નફો વધારવાની હિમાયત કરવી યોગ્ય ગણી શકાય નહીં. માનવીને લાગણીઓ, આદર્શો, મૂલ્યો વગેરે હોય છે. કામદારોનું કોઈ સંસ્થા સાથે ભાવનાત્મક જોડાણ અને વફાદારીની અવગણના કરી શકાય નહીં. આવનાર લેક્ચરમાં આગળના અભિગમો પર ચર્ચા કરીશું. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।